સુરત સહિત સમગ્ર ગુજરાતમાં સરકારી તેમજ ખાનગી શાળાના શિક્ષકોના વિવિધ પડતર મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેકટરની રજૂઆત કરવામાં આવી છે શિક્ષક દિન નિમિત્તે સરકારી તેમજ પ્રાઇવેટ શાળાઓના શિક્ષકોની સમસ્યાઓનું સમાધાન કરીને સાચા અર્થમાં શિક્ષકોનું સન્માન કરવા આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે ભારતનું ભવિષ્ય ભારતના વર્ગખંડોમાં ઘડાય છે અને શિક્ષક એ ભાવિનો ઘડવૈયો ગણાય છે ભારતીય સભ્યતા અને સંસ્કૃતિ એ ગુરુનો ખૂબ જ મહેમા છે આવા ગુરુજનો શિક્ષકોનું સન્માન કરવું જાળવવું એ આપણું પરમ કર્તવ્ય છે પણ આજે આ શિક્ષકોની હાલત ખૂબ જ દયનીય છે શિક્ષકોના અનેક પડતર પ્રશ્નો અને સમસ્યા છે જેનું નિરાકરણ થતું જ નથી જેથી આમ આદમી પાર્ટી દ્વારા શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે અને રાષ્ટ્ર નિર્માણ માટે ગુજરાતના તમામ સરકારી તેમજ પ્રાઇવેટ શાળાના શિક્ષકો વતી વિવિધ માંગણીઓ કરતો પત્ર મુખ્યમંત્રીને લખ્યો છે પ્રાઇવેટ શાળાના શિક્ષકોને તેમની લાયકાત અને પરિશ્રમ અનુસાર સન્માનજનક વેતન મળે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેનું કડક અમલીકરણ કરાવવા સાથે પ્રાઇવેટ શાળાના શિક્ષકોને પણ રજાના યોગ્ય લાભો આપવામાં આવે તેમના કામના કલાકોનું નિર્ધારણ કરવામાં આવે સાથે સરકારી શાળાના શિક્ષકોને શિક્ષણ સિવાયના તમામ કામોમાંથી મુક્તિ આપવામાં આવે રાજ્યની તમામ સરકારી શાળાઓમાં ખાલી પડેલી શિક્ષકોની જગ્યા તાત્કાલિક ભરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી મારું નામ રામ ધડુક છે હું આમ આદમી પાર્ટીનો પ્રદેશ સંગઠન મંત્રી છું અને આજે આમ આદમી પાર્ટીના વિપક્ષ નેતા છે આ પ્રમુખ સાથે અમે માનની મુખ્યમંત્રીશ્રીને કલેક્ટરશ્રીના મારફતે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ આજે શિક્ષક દિવસ છે અને શિક્ષક દિવસે અમે તમામ શિક્ષકો છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને આ સાથે પ્રાઇવેટ સ્કૂલો તેમજ સરકારી જે સ્કૂલો છે એના શિક્ષકોની ઘણા બધા સમયથી પડતર માંગણીઓ છે એમને યોગ્ય ન્યાય મળે એની રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ આજે સરકારી સ્કૂલના શિક્ષકોના એને શિક્ષણ કાર્ય સિવાયની ઘણી બધી જવાબદારીઓ સોંપવામાં આવે છે અને જેથી કરી અને તેઓ એજ્યુકેશનમાં પ્રોપર ફોકસ નથી કરી શકતા તો અમારી પ્રોપર રજૂઆત છે એમને શિક્ષણ સિવાયનું અન્ય કાર્ય સોંપવામાંથી મુક્તિ આપવામાં આવે બિનશૈક્ષણિક સ્ટાફની ભરતી કરવામાં આવે તેઓને જે પ્રવાસી શિક્ષકો છે કામચલાઉ શિક્ષકો છે ફિક્સ પેથી જે ભરતી કરવામાં આવે છે એ રદ કરી અને કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે એવી અમારી માંગણીઓ છે પ્રાઇવેટ સ્કૂલના શિક્ષકોની પણ ઘણી બધી માંગણીઓ છે કે તેઓ ખૂબ પરિશ્રમ કરે છે પૂરતા કલાકો આપે છે આમ છતાંય એમને યોગ્ય સેલેરી નથી મળતી તો એના યોગ્ય કલાકોનું નિર્ધારણ કરવામાં આવે એમની ક્વોલિટી મુજબ એમને યોગ્ય સેલેરી આપવામાં આવે એમને રજો રજાઓના યોગ્ય લાભ આપવામાં આવે આવી તમામ માંગણીઓ સાથે અમે આજે માનની કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ